હજી વસૂલાત થઈ નથી.
અરે પિતા, આજે વાતને કેમ ભૂલી જાવ છો પિતાજી, કે આજ તમારા આંગણાની અંદર અરે રામદેવ વિરમદેવ જેવા બને કુંવર હોય અને પિતા, એમાં જો આજ રામદેવના લગ્ન હોય, જો આજ મારી બેન સગુણાને કંકોત્રી ન હોય ને પિતા, અને આજ કદાચ મારી બેન સગુણા ના આવે ને પિતા, તો રામદેવ ચોરીના ફેરા નહીં ભરે પિતા, રામદેવ વરઘોડે નહીં ચડે પિતા.
અરે રામ, આ વાત મેલી દે બેટા. પડિયારોને તમે હજી જાણતા નથી કુંવર. પડિયારો બહુ અભિમાની છે, બેનબાને ક્યારેય નહીં મોકલે.
અરે પિતા, આજે વાતની ચિંતા છોડો પિતા, અને વાતને કેમ ભૂલી જાઓ છો કે આજ જો તમારે આંગણે પુત્ર તરીકે અવતાર ધર્યો હોય, અરે પિતા, જો આજ ભેરવા જેવા દૈત્યનો સંહાર કર્યો હોય અને પિતા, આજ કદાચ જો બેનબાનું મેણું ન ભાંગું અને કદાચ મારી બેન જો મારા લગ્નમાં ના આવે ને પિતા, તો આજ મારા બેનબા સગુણાને ભવ ભવનું મેણું રહી જાય પિતા, તો જગતમાં રામદેવને કોઈ માને નહીં પિતા. માટે પિતાશ્રી, આજ બેનબા સગુણાને તેડવા જવાની મને રજા આપો પિતા.
અરે મારા રામ, તમને કઈ રીતે સમજાવું બેટા? આપ જીદ પકડીને બેઠા છો કે બેનબાને હું તેડવા જાઉં.
હા પિતા.
રામ, જરા તારા ઘરડા મા બાપનો વિચાર કરજે બેટા, કે તારા ઘડિયા લગ્ન લીધા છે, હાથે મીંડોર બાંધ્યા છે બેટા, કઈ રીતે તને વળાવું?
અરે પિતા, આજ તમને તમારા રામદેવ ઉપર ભરોસો નથી પિતા?
અરે બેટા, મારા રામ ઉપર તો વિશ્વાસ છે, પણ બેટા, રજપૂતના રીતિ રિવાજ પ્રમાણે દીકરા, મીંડોળ બંધો વરરાજો આજ આપણા રાજ્યના સીમાડે નો વટે બેટા.
નહીં પિતા, આજ રામદેવ તમારા શરણમાં પડી રડે પિતા. આજ મારી બેન સગુણા નહીં હોય ને પિતા, તો રામદેવ સોરીના ફેરા નહીં ભરે પિતા, રામદેવ વરઘોડે નહીં ચડે પિતા.
હવે છોડી દે મારા રામ. આ વાતની કદાચ તારી માતાને જો ખબર પડશે ને તો વિચાર કર બેટા, એના દુઃખનો કોઈ પાર નહીં રે. હું જાણું છું, મેં આજે ભાગ્યા બાપે જ્યાં દીકરી વળાવી છે. હે મારા રામ, આજ વેરી હતા ને એને મેં વ્યવહાર કર્યા છે બેટા.
હા પિતા, સત્ય વાત છે પિતા.
20-20 વર્ષના વાળા વાઈ ગયા, મારી દીકરી ઉપર કેટ કેટલા દુઃખ પડ્યા, પણ છતાં આજ પોકરણનું પાદર મારી દીકરીએ જોયું નથી રામ.
અરે પિતા.
હા બેટા.
પણ એ વાતને કેમ ભૂલી જાવ છો પિતા, કે હાથ બેનબા સગુણા અરે નભાઈના મેણા 20-20 વર્ષ ત્યાં સહન કરતા હોય પિતા, અને આજ જેને રામદેવ જેવો ભાઈ હોય અને પિતા, આજ કદાચ મારા લગ્નમાં મારી બેન સગુણા ના આવે ને પિતા, તો મારી બેનને ભવે ભવનું મેણું રહી જાય પિતા. નહીં પિતા, એ વાત તો કદી ન બને કે કદાચ આજ મારી બેન સગુણા જો મારા લગ્નમાં ના આવે ને પિતા, તો રામદેવ સૂરીના ફેરા નહીં ફરે પિતા.
ના રામ, હટ છોડી દો બેટા. કદાચ સંદેશો લઈ મોકલીને બેટા, તો 360 ગાવ બેનનું સાસરું છે. કદાચ તમારા લગ્ન વયા જાય તોય બેન સગુણા ઘરે નો આવે બેટા.
નહીં પિતા, આજ રામદેવ ઉપર ભરોસો રાખો પિતા, અને આજ મને બેનબા સગુણાને તેડવા જવાની આજ્ઞા આપો પિતા.